સુરતમાં બારૈયા પરિવારના આઠમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં ઇનામ વિતરણ સમારોહ સાથે સમાજના શ્રેષ્ઠીઓનું સન્માન કરાયું હતું. સુરતમાં બારૈયા પરિવારના આઠમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને કોળી સમાજના આગેવાનોનું સન્માન કરાયું હતું. બારૈયા પરિવાર કમિટી દ્વારા રાત દિવસ મહેનત કરી ભવ્ય સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ અતિ વિશેષ આર્યન ભગત તેમજ ભાવનગરથી માંધાતા સંગઠન પ્રમુખ રાજુ સોલંકી, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી અને મોટી સંખ્યામાં મહેમાનો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બારૈયા પરિવાર દ્વારા આદ્યશક્તિ મા ચામુંડાની છબી અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ખૂબ જ મહેનત કર્યા બાદ બારૈયા પરિવારનો સફળતાપૂર્વક આઠમો સ્નેહમિલન સમારોહ ઉજવાયો હતો. અતિથિ વિશેષ મહેમાનોમાં રાજુભાઈ સોલંકી, ભાવનગર પાલિતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, કાંતિભાઈ બારૈયા, દિલીપભાઈ બારૈયા, મધુબેન બારૈયા, અન્ય તમામ કોળી સમાજ પરિવારના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોને સન્માનિત કરી આ કાર્યક્રમને સફળ બનાવાયો હતો.
શ્રી, મારું નામ જયસુખભાઈ બારૈયા છે, બારૈયા પરિવાર પ્રમુખ, સુરત. શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સમસ્ત બારૈયા પરિવાર સુરત આયોજિત આઠમો વિદ્યાર્થી સ્નેહમિલન અને પરિવારનું સ્નેહમિલન અને વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમની અંદર પરિવારના બાળકોને 400થી વધારે કીટ અને રાહત દરે નોટબુક વિતરણ, રાહત દરે ભારતનું બંધારણનું વિતરણ અને પરિવારની વંશાવલી પણ અહીંથી રાહત દરે અમે આપીએ છીએ. અને અમારા 700થી વધારે અહીંયા સુરત ખાતે બારૈયા પરિવારના ઘર છે, એમના બાળકોનો પ્રોત્સાહિત કરવાનો, એમનો જુસ્સો વધે, જોમ વધે અને જે કોઈ પણ સમસ્ત કોળી સમાજમાંથી અને પરિવારમાંથી અહીંયા નોકરીએ સરકારી કર્મચારીને લાગ્યા છે એમને અમે સન્માનિત કરીએ છીએ અને બાળકોને એમના મમ્મી પપ્પાના હસ્તક અહીંયા અમે સ્ટેજ આપીએ છીએ અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક સાથે અહીંયા પ્રોત્સાહિત કરીએ છીએ.
અતિ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત કોણ કોણ રહ્યું?
અતિ વિશેષ મહેમાન તરીકે સાળંગપુર ધામથી આર્યન ભગત અને અમારા પરિવારના ધારાસભ્ય એવા ભીખાભાઈ બારૈયા અને ડેપ્યુટી મેયર શ્રી અશોકભાઈ બારૈયા, સમગ્ર ગુજરાતની અંદરથી ચામુંડાધામ ગુજરાતના અધ્યક્ષ એવા અજયભાઈ રાઠોડ અને શિક્ષણ પરિવર્તન ધામ જે શિક્ષણની જ્યોત જલાવી છે એવા ડૉક્ટર શ્રી મુકેશભાઈ મકવાણા અને સુરતના અગ્રણી એવા પીએમભાઈ સાંખટ અને સમાજના મેયર અને અહીંયા સુરત ખાતેના પ્રથમ નાગરિક ગણી શકાય એવા દક્ષેશભાઈ માવાણી પણ અમારા પ્રોગ્રામની અંદર હાજર રહ્યા અને ખૂબ સારો પ્રતિસાદ રહ્યો. 3000થી વધારે પબ્લિક અહીંયા હાજર છે અને સમૂહ ભોજન કરશે અને પરિવારની એકમેકને લાગણી અને સુખ દુઃખની વાતો અહીંયા થાય છે. એટલે હરેક પરિવારને હરેક સમાજ આ આયોજન કરે અને કાર્યક્રમ કરે અને અતિ ઉત્તમ અને અતિ પ્રકાશિત અને અતિ ઉજ્જવળ ભવિષ્યની બાળકો માટે પ્રેરણારૂપ બને એવો કાર્યક્રમની અમે આશા રાખીએ છીએ. તમામ મીડિયા કર્મચારી અહીંયા હાજર રહ્યા તો તમામનો હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમામ મીડિયા કર્મી અને તમામ ચેનલોનો દિલથી હૃદયથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય સુખ બારૈયા.
સુરત ખાતે બારૈયા પરિવારનો સ્નેહ મિલનમાં આજે મને આવવાનો મોકો મળ્યો અને મારો જ પરિવાર, કારણ કે સુરત પરિવારમાંથી જ એક બારૈયા પરિવાર છે, એટલે અહીંયા આવીને ઘણો આનંદ થયો કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે, વિદ્યાર્થીઓને કારકિર્દીનું માર્ગદર્શન આપી રહ્યા છે અને સમાજમાં કંઈ નાની મોટી ઘટના હોય એને એક કરીને, એક થઈને, સંપીને કઈ રીતે રહેવો એવો સમાજ, એવો સંદેશો પણ આજે મને જોવા મળ્યો છે. બહેનો અને ભાઈઓ જે પ્રમાણે બેઠા છે સમાજ માટે, તેનો જોઈને પણ મને આનંદ થયો છે. અમારા ભાવનગરના મેયર પણ અહીંયા આવ્યા છે, એટલે આ જાણીને ખૂબ આનંદ થયો છે. આવનાર સમયમાં આજે જ મેં અપીલ કરી છે બારૈયા સમાજને, પહેલી વખત હું બધા જ સ્નેહમિલનમાં જઈને એક અપીલ કરવા માગું છું, પરિવાર દીઠ એક વૃક્ષ રોપો. આવનાર સમયમાં મારે સુરતને ગ્રીન સિટી બનાવવા તરફ જઈ રહ્યું છે, તે માટે બારૈયા સમાજ સમય બારૈયા પરિવારે પણ સંમતિ આપી છે કે આવનાર સમયમાં અમે પરિવાર દીઠ એક વૃક્ષ રોપશું. તે જાણીને પણ મને આનંદ થયો છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S24 news, Surat.